મારે જ ફરવાનું. લાઈટો કર કે લાઈટો કર.
લે માલા ગેસ પટી ગયો હું લ્યા.
અલ્યા તમને તો કોઈ ખબર પડતી નહીં. જુઓ પણ ડ્રાઈવર તમે છો, અમે તો એવી ખબર પડે.
અલ્યા બહાર જઈને જોવો મૂર્ખો હેડો એના કરતી કે તમે તો બધા માર ખવડાવજો.
અલ્યા ઓના લીધે આપણે માર જ ખાવાના આવી યાર.
તાર આ કને શિખર આ આજ કનું મોઢું જોઈ રહ્યા હતા?
અલ્યા પણ ગાડી બંધ થઈ ગઈ, શું કરવાનું લ્યા? કી સકલ હારા નહીં લેવા કાઢ્યા
આ અરે મારે લેવું બોલતું તું.
અલ્યા તારી જીગુભાઈ
ખોલો ખોલો.
હા કે લાઈટ તો થાય લ્યા, આ તો સેન્સર ગાડી છે લ્યા, લાઈટ ના થાય
લાઈટ તો થાય અલ્યા. એવું લાઈટ થાય પાછી.
અરે આર્યું ખોલજો.
થાય જ કે.
અલ્યા આમાં તો આવું અલ્યા ખુલતું જ નહીં.
અલ્યા ગેસ પટી ગયો પણ એને શું લેવા દેવા?
અલ્યા એ ઈ ના ખુલે લે
લે હું કરો લે, શું કરો?
કોઈ ના કોઈ ના ગાડી બગડી.
કોઈને થોડી ગાડી અમારે બગડી છે.
ગાડી બગડી?
ઓવા
કોની લાયો?
ભાઈ બંધી
આ
આ તો અમારી છે
ના તો.
લાયા છે.
ભાઈ, જ્યાં તા બાર પણ મોડું થઈ ગયું તે હવે.
હારું હેડો ભાઈ.
અલ્યા ઈ ના ખુલે લ્યા, તો આ નેચર ખુલે હોય નેચર.
એ લેતા માલા
એ ઓય ઉભરે એ માલા માલા મોં બેસજે.
ઊંધા જાજે ઊંધા જાજે ઊંધા ઊંધા બેસી.
તમે તમે
એ માલા બોડું ખાલી ઉભરે છે.
તમે પીવો
એ
માલા
તમે નેના.
બોલે બોલે માલા બોડું ખાલી માલા.
માલા મોય જાજી મોય.
અલ્યા એ મને નહીં ખબર પડતી યાર ઓમો.
અરે ડ્રાઈવર આવ્યો જો નેતા પણ જોવો તો ખરી.
એ આપણે જીગુ રે જીગુ જીગુ. અલ્યા એ મારો હતો બ્રો ખરા. એ એના ખસી ધક્કો મારી ઘેર લેરો કે આ તો માર ખવડાવશે.
ઘેર ઘેર તો લઈ લઈએ પછી વાત.
લે હેડો હેડો ધક્કો મારો.
હેડો હટજી મારજી.
તું જીગલા મોટી હેડ.
લાલો મારો લે ચક્કો મારો.
લે મારો ધક્કો.
અલ્યા ઓના વાદે આ
તો જુલિયા પેલું કરસન્યું.
અરે લે
અલ્યા હેડ કે તું એ મૂર્ખા જલ્દી કા તર્યો પેલા થઈ જાય યાર.
એ કારુભાઈ ઓના વાદે આજ મને લાગે માર ખાઈ ખાઈને તૂટી જવાના અહીંયા આપણે.
હા મને એવું જ લાગે છે માલા હો જબ્બર અલગ આ દોરી.
આજ તો હલવાયા.
અલ્યા પણ એ તમને કીધું લે આ લાલચમાં ના આવે ના આવે, આ લાલચમાં લાલચમાં આપણે ઘાટ આવે તો સવારે પોલીસ સ્ટેશનમાં હશું.
અરે પોલીસ સ્ટેશનમાં તો જે હું તો હારો શાદા રહેવું છૂટી જાઉં અને પેલો ખબર પડી જાય.
અલ્યા ચાર દારોમાં નહીં તળિયા તોડી નાખી, તળિયા તોડી નાખી.
હા
ચાર દારાની વાત છોડ દો તમે.
ઘેર છોકરો છોકરો પછી ભૂસે નહીં મરી જાય.
એટલે આ પોલીસ વાળા તો આપડે તરિયા તોડી નાખશી.
અરે હેડો કે લે હું આ તો કરો લ્યા.
તે તોડી જ નાખી કે તાન તમને કીધું લે લાલચમાં ના આવાય.
એટલે મારા મુએ ના આવ્યો તો આ ચોઈ આવી જીગલું હશી કર.
એ માલા ધક્કો મારો, હેડો જલ્દી જલ્દી જતા રહીએ
હું છો
એટલે
લ્યા.
અલ્યા તું તો બને
ઉતર કઈ ધક્કો માર કે
મારો
લાજે લો
ભાઈ મોનતું જ નહીં. પણ મને તો મને તો બીક લાગે છે.
લો લાલચ કરવી હતી કરો
અમારે કદી હું ના આવું પણ આ શીખર ચોરી આવી ગયો હું.
ના લૂમ ખા તમે.
એ આ મારામાં ચમ કોણ છે? પેલો માલ્યો જ નહીં આવ્યો. અલ્યા આમ આગળ લ્યા તો મહેમાન આઈ લ્યા. ઓ મહેમાન, કેમ આમ હુઈ જાઓ? અલ્યા ઉભા થા, આવો આવો આવો.
તારે પૂરુભાઈ,
હા હા આવો આવો લાડુ. તમે ચાલ ચમ ભૂલા પડ્યા આજ તો રાતના? હું તો પોણતમાં જેલો તો હાલ આવ્યો.
અરે પણ હું સાડો આવેલો પાંચ વાગ્યાનો હોવ તો.
ના હોય ફોન બોન તો કરવા દો કે શું થયું?
અરે તારી માં ગાડી હોય હતી તો જઈ રહ્યા. અરે
તમે તો ગાડી લાયેલા હતા.
ઉભા થો કી ઉભા થો કી યાર, પેલી માર ગાડી હતી તો જી ગાડી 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 યાર, માર તો ગાડી.
અલે લે ગાડી હોય તો મને ગાડી કોને લીધી?
અને ચમ અરે ચમ ઊંઘમાં ઉભા થઈને આમ કરી?
ગાડી હોય પડી હતી ઈકો.
અલે હું ભલામણ હાલ હું જેલા તાર ઉભા થઈને ગાડી ગાડી કરો.
અરે પણ ગાડી હોય પડી હતી, ચિયો લઈ ગયો ગાડી મારતો.
હું આઈને ઉભા કર્યા એટલે સીધી ગાડી યાદ આવી ગઈ.
અરે પણ ગાડી મારી ગાડી
ના વાર હગાની ગાડી આવી હતી વાકણ ઇકો લઈ.
ચાવી તો ચાવી ચાવી જોવા દીધું મને, ચાવી જોવા દીધું.
ઈ જો ઈ જો
અરે લા તા ગાડી થી.
ચાવી નહીં, ચાવી લઈ ગયા ઈ.
ઇકો ગાડી લઈને આયા હતા.
પણ વાંધો નહીં એમ તો ચિંતા કરવા જેવી નહીં વાત હો. વધારે છેટા નહીં ગયા હોય રે.
ચમ
મારા છોકરા પેલો નખાયેલો હોય ને બે કિલોમીટર ખાલી ગાડી ગઈ હે, પછી બંધ થઈ ગઈ હે.
એના તો બંધ થઈ જાય ને.
અરે થઈ જાય તો મારા છોકરાએ કોક નખાયેલો હોય ને એવું તો ફટ લઈને બંધ થઈ જાય. મને કીધેલો કાકા તમારે ચિંતા નહીં કરવાની, ગમે તે લઈ જાય તો બે કિલોમીટર જ જાય, પછી તો બંધ થઈ જાય.
ના હોય તો હેડો આપણે જોઈએ, જે હોય એના ટોટિયા ભાજી નાખીએ.
હાલ ના હેડો હેડજો, એના ભાજી જ નાખવા પડશે.
અલે હોભળો કી પણ આ જુરિયો ગોડી જ છે કે લ્યા?
અને અને
એટલે આ ગાડી મહેમાન લઈને આયેલા હતા ચોય હું ઊંઘી જવાનું આવે આઈને ગુજરું લાવે તો ઊભું નહીં થતું.
આ હગાન કીધું તું કે અંદર ગાડી લાવો, મોનતા નતા બાર
ખોટાળામાં તમે હગા ને હગા વાત કરો.
પણ અલ્યા
એટલે પણ આટલા આગી કરી હોત તો.
હગા છોય ની લઈને ગયા હોય રે, ગમે તેટલું મચી ને તો ગાડી ચાલુ થશે નહીં.
ને.
હેડો
એટલે પેલા તો કેવા હશે મસાલા ફેલા ટાયરો બાયરો ખોલી લઈને જતા રહે કે પડ્યું
એ પુનો તને ખબર નહીં
તમે તો તમે તો અહામો કાંઠો મારતો જીવ અધ્ધર થઈ ગયો. સાત લાખ ની ગાડી હ, હમણાં ચોરાઈ નવી પેટી.
અરે હવે ચિયો ભાઈ ના આવે હાલ પોણો માંથી આવે હું ઊંઘું જો કઈ
હેડો કે યાર તમે હગાતી.
નહીં મેળા આવે યાર.
યાર, જાવું પડે આપણા હગાની ગાડી હોય. અને વળી ગાડી તો આજ આવી ગઈ ને હાથમાં, જે અંદર લઈ જવા વાળો હાથમાં આવી ગયો ને ટોટિયા ભાગી.
અરે પણ તમે એમ જ કહો, પણ હવે ગાડી લઈ જી બાજુ ગયા હી, રસ્તા બે પર આ બાજુ જાય છે ને આ બાજુ જાય છે.
ત્રણ રસ્તા એ જો.
કાંઈ નહીં, એક રોડ ઓમ જાય છે ને એક ઓમ જાય છે.
ઓહો બે જ છી. એટલે ગાડી મેં એક જોઈ હતી.
આટલા આટલા ચોકડી છે ચોકા
અ આટલે આમ કા જોઈ હતી. હું બે વાગે જેવો પોણત માંથી આવતો હતો ને, કોક વઘે કરતા હતા ગાડી.
અને મેં નતું કીધું કે ગાડી મારી જ થવી જોઈએ રી.
એવું વાત સાચી. કદાચ એનો આપડે ચેડો લઈએ, કદાચ એ ગાડી છે તો એ કેમ પકડશું?
હેડો હેડો, ચી બાજુ હતી, ચી બાજુ હતી, આ બાજુ ઓરેસ હતી.
આ ઓ આર્યા રસ્તો આર્યા રસ્તો ઓ આર્યા રસ્તો
ચલો તો જાવું તો પડશે.
હેડજો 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 ફટાફટ હેડો.
અલ્યા મારો પેલા ધક્કો મારો,
અલ્યા તું એ ઉપર તો ઉપર આગળ હેડ.
ઠીક આ આવડે છે કે ગાડું નહીં આવડતું લ્યા.
અલ્યા મારો લે,
આ જીગલું ને આ જીગલા નગર તો ના આવે.
એટલે હેડી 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 હેડી
અલ્યા મારો લે.
હેડો આ માલ્યા માર તો ધક્કો માર.
હેડી લે હેડી. કાળુભાઈ હેડી હેડી છે ગાડી હેડી.
તો ધક્કો તો મારતો તું. એ જો
બેજો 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 થઈ ગયો થઈ ગયો હો, ગાડી ચાલુ થઈ ગયો.
અરે ના થાય આપણે જંગી સીધા લ્યા.
જો હલકા બધી થાપ આવે તો નહીં હું.
આપણે સમજી લો કે ઉતરણ થઈ ગઈ.
અલ્યા જવા દે પણ જવા દે તો.
જીગુ જવા દે કે જવા.
અલ્યા કાળુભાઈ જવા દે તો.
ઓલે કોક આપું સમજી લે.
એટલે વળી કોક થયું લ્યા.
અલ્યા જીગલા, તું તો દાંત વાળ્યો આમાં કોક આવી જા.
ખબર પડે કે નહીં પડતી લ્યા?
અલે પણ બંધ થઈ જાય, હું કરું?
કાળુભાઈ ઉતારજો. ઓરે થાપા હોય છે, ગાડું સીધા આવડે છે કે
તમે
આ ગાડી શીખર મારી ઓછી કોઈ મન લાગે છે
એનું ગઈ ગયું.
એટલે મને મને
થોડો ધક્કો મારો છે
ચો જોલે આવ્યો તારા અંગા તમે આયા તું આ મને પ્લે કર્યા તું ઝાપડો
તને ગાડી આવડત નહીં, એમને બેસી લે.
અલ્યા મારો મારો
મારો લે મારો ખાલી ને તું અમર લાય તું અમર પસાવે હો.
અલ્યા પણ ધક્કો મારવા કરો કે લ્યા ફટ નહીં.
તને કાળુભાઈ નતું કીધું કે ગાડી હું ચલાવેલો મને આવડે?
આ હોય શું થા
ના આવે, ના આવડે.
જો બેજો ભાઈ, બેજો
માર હવે નહીં બે ગાડી તમે
ના
બેહો.
બગાડી કોઈ વાત કરો હવે.
જીગુ બેસી બેસ, જીગુ જીગુ જીગુ.
બે તમારા પર ધક્કો મારતા નહીં પણ પછી પતંગ ખેંચવાહી ફટ નહીં.
અલ્યા જીકુ આમ બેસ કે અલ્યા તારી કે હાચે તું બેસી આ તો ખાલી મૂર્ખાઈ બધા લે હેડો ખલે હેડો કે પડશે.
મારો ધક્કો.
એટલે પુનુભાઈ કેટલા ગાડી જોઈ હતી તમે?
હા, એ ગાડી આટલે હેરી ઊભી હતી, આટલે હેરી.
આટલા
ઓહો, આટલે હેરી ઊભી હતી.
આટલા ત્યાં
ઓહો, આટલે હતી.
હવે ઉપરી હે એક કિલોમીટર આવીને બંધ થઈ ગઈ ને. હવે ઉપરી હે તો એક કિલોમીટર આગળ જઈને બંધ થઈ ગઈ હે. હેડો જલ્દી હટજો યાર, જલ્દી.
હા જઈએ યાર, તમારી ગાડી હોય ને આપણે ના જઈએ તો એવું કોમનું? તમે મહેમાન
તાણ કોઈ યાર.
મને તો અરે મને તો ધબકારા વધી ગયા છે.
થઈને આ તમારા ઘેર. ના ના આજ તો ગાડી વાળાને પાડી દઈએ, ગાડી લઈ જવા વાળા.
લે મારે ધક્કો મારો લે પટી લે મારો
મારો લે મારો ચાલુ થઈ જાય, આપણે ઉતરણ ભેળા થઈ જઈએ.
મારો લે જલ્દી હેડો ફટાફટ.
અલ્યા મારો લે જલ્દી આપણે
અલ્યા માલે આઈ બોલ્યો આયા માલે આયા.
બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો,
છો નો હર્યા, છો નો પેલો પેલો
બહાર નીકળ. સોનું. ઓહો, આપણો જીગલો જીગલા તે ચોરી કરી હતી. લે પકડ પકડ પુણ્ય પકડ્યો.
અલ્યા હું ઉપર
અલ્યા સોલો લ્યા,
અલ્યા તને સોળું કેવી રીતે? મારા હગાની ગાડી તે ચોરી હતી.
અજુરભાઈ,
મને ખબર નથી યાર.
લે
અજુરભાઈ,
ભાઈ
શું થયું?
અરે કોઈ નહીં, મારા હંતાઈ જાય યાર, કોઈ નહીં દેખાતી બત્તી મારી બધે તો.
આ તો જા, આ તો જા,
આ તો
લઈ લો લઈ લો.
આ છે તો એ આવશે. નાખો ગાડી નાખો.
આ કોણ છે કોણ છે કોણ?
અમારો ભાઈ બંધ જ છે.
અને ના હોય તો જવા દો.
અલ્યા એમ ચોરો છોડી મેળાય. અરે ઘરના હોય કે બીજા હોય, આ તો કાલ ઉઠી કાલ ઉઠીને પાછા વળી
અલ્યા ના થોડા ઘર ના હોય તો એવું થઈ ગયું, પાડવા તો પડી જ.
લ્યા
હેડો હેડો તાર બેસી દો.
ગાડી લઈને હા,
જોયા મજબૂરી અમારી મજબૂરી.
ગાડી ચલાય તું, હું મજબૂરી. પેલા ગાડી ચલાય, ગાડી બે હે ઠોક લે, ઠોક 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 ઠોક.
કઈ હતી ભાઈ છોડતો લે, કઈ છોડતો લે, પહેલા પહેલા છોડજો. ઉભો રહેજે, ઉભો રહેજે, હું ગાડીમાં બિહારવાનો હોનો.
બેસ ગાડી બેસ.
મારા આ મારા ગાડી લઈને આવ્યો કર હમણાં જો મારા ગોપમાં હોત ને તો ઓને તો ઓને તો હું ઊભો હળગાઈ નાખો.
હવે ગાડી એ એ પુનો ગાડી બેહો, ગાડી બેહો.
હું વિચાર કરો વાળું બીજો
એના લઈ જઈને સજા કરી. ફટોફટ ગાડી ચલાય.
તમે યાર જબ મેં કીધું તો
પણ આ તો એક્સેલરેટર ચાલુ થઈ જાય ને.
મને બે તો ઓછું પણ થોડું ઉંમર થઈ ગઈ યાર મારે.
તું તમારે સેન્સર લગાવજો.
સેન્સર ચાલુ કરજો.
લે આ જો.
અને એક તો જવા દો હલો.
હા, થઈ ગયું.
આવ્યો આવ્યો આવ્યો.
આ જો કસ પેલો તો ચશ્મા પડી જાય, મને ઠઠાવા દે તો.
એ આપણ મને છોડી મેં જોઈ યાર.
સોળી ની મૂકવાનું તો આ રીતે ઠોકવાનું.
અરે મારા નાના છોકરો યાર, હું એકલો નતો યાર.
એ જે છે બધા આવશે, તું એક વખત લે ગાડી લે.
હજુરભાઈ, એ હજુરભાઈ, આ ચશ્મા તો જો લ્યા, મજા આવી ગઈ ચશ્મા બસમા.
એ મજા નહીં લેવાની, મજા કાઢવાની જીગલાની.
આ ડોલાને ઓછી ખબર પડે. અને આ નહીં વાંકો.
ગાડી ચલા, ગાડી ચલાય ને પાછી પડ. એ પુણ્યા મૂર્ખા, ચશ્મા ગાઢ ગાઢ.
અલ્યા તમે યાર પહેરવા દો કે તમે હાથમાં આયા ને આયા, હું છો વળી કોઈ દાડો પહેરાઈ.
એ આ ચોર ના પાળવાનો છે, એવા હવા ના લેવાય આપડે.
અલ્યા આ તો ચશ્મા પહેરેલો આમ કરતે હું હમણાં હાલ એનો જુઓ ખાલી મેં સીધો કરું.
અમે આ તો દાઈ હું પકડીને બેઠો.
અરે આ છોડો તમે, છોડો તો ગાડી
લ્યા ગાડી આ
તું ગાડી સોનું મોનું લે ને ભાજી નાખે.
તો પણ તમે છોડો તો મને ચલાવતો ફાવે યાર.
આ ગાડી આ ગાડી આ અરે વાહ મય
નકર તે ગાલ દે વાળમાં તો બધા પટી જા હો.
એ મહેમાન, આટલી ઘડી હું બોલતો નહીં, ગાડી ચોક લગાર કોક થયું ને તો મહી નાખી જ મહી.
એકી થાપે ફેંકી દે.
આ હું બોલતો નહીં એટલે. અલ્યા આ તો હું કરે ડ્રાઈવર હું નેતે ઉતારો ન હોય તો મને તો
ઓરિયો કરતા આવડે, ગાડી આપતા નહીં આવડતી.
અમારે નહીં ફાવતી યાર, ઉછી ફાવે.
ના ઓછી પાવા દીધી ચમ લઈને નીકળી ગયા.
અમે ધક્કો મારી લાયા છીએ,
અલ્યા વારમાં ચોક
વાળ વાળ પાછો રિવર્સ કર.
અમે ધક્કો મારી લાયા છીએ.
હા એમ રાગ રાગી.
કે તમારો ધક્કો ગાઢું એક વખત તમે ખાલી હેડો.
અલે અબ્બા દે હું કરી તું તો.
અલે અમને નહીં ફાવતી યાર, ધક્કો મારી લાયા છીએ અમે.
અલે ચો ગાલે મારે તું તો.
અલ્યા હું મારું
અલે
પાડી દે.
હું મારું ભાઈ, હું મારું તો તમે મને મારશો એ.
એ મારે તો ઉંમર થઈ ગઈ છે, કોઈ નહીં વાત કર તો તો ગાડી કાપતી રાગ રાગી ચાલે.
તારા તો ટોટિયા ભાગવાના છે, એક વખત હેડ ખાલી ગાડી લઈ.
ઓને તો લેપડો ઊંધો બોલતો.
બોલ્યા વગર ગાડી જવા દે આગળ ગાડી.
તમે યાર
યાર જવા દો, આજ તો રાતે ઊંઝા નહીં યાર અમલ હમો તો.
ઊંઝા લેવાય પણ
હજુરભાઈ,
આખી રાત ઉજાગરા કરાય.
યાર અમે થોડા લાલચમાં ગયા તમે.
એ એ હજુરભાઈ, મજા આવે યાર ગાડીમાં બેસવાનો.
હા હા, એ મૂર્ખા મજા તો લોઈ ગયા, સજા કરવાની છે, ગાડી લઈને ઉપડી જાય.
આપણે લાવવી પડશે આમાં.
આપડા કોઈ લાવવું નહીં. આ જે હગાનું આવ્યું તું એ ચોરાઈ જાતું તું.
તમે તમે ઓને તો બધો ઊંધો હમણાં રોઢવું લાવો તમે, ઉતારી રોઢવું જ લેતા આવો તો હું પકડું.
ખાલી તમે ભારો ખાલી એના ગાડી ભી રાખવા, આટલા ગાડી ભી રાખ.
હા
અને કોલર ચાલ, હું મારું તું જાલી રાખ,
એ તો તમે તમે નેતો જતા રહેજો.
તું જાલી રાખ ખાલી, એની સજા હું કરું.
પેલી સાઈડ આવો, પેલી સાઈડ. ઓને તો આમ લેબરા ઊંધો બધી પકડજો.
જો એ બાન્ય કાઢ, બાન્ય કાઢ.
ચો ના ના
આ જાય ચોકા લાવો આમાં કા લે પુના જપલું રોઢું લે તો
મને યાર થોડું લડવાનું રોટવું અરે આ ચશ્મા.
લાવો. પેલી રોડની ધાર પર બોધો લે
એ લાડુભાઈ, આ ચશ્મા પકડજો યાર.
લે તું જલ્દી રોઢું લઈને લે પણ આ તો
કોના યાદ આવ્યો તને?
અરે હું
જો બોધવો છે તને.
અલ્યા હું મરી જાય.
ઓ મારી જા. એ લાડુભાઈ, નાવત ગાડી મૂકી આવજો તમે.
હા.
ગાડી તો મેલતી હતી તો ગાડી મેલતી હતી તમે હેડજો. આ બોધવાની
ના તું તું ગાડીઓના એ રીતે ચોરીઓ કરી છે બાપા.
અલ્યા હોફળો થાપો નહીં મારવી લે, આ તો બોધવાનું કરજો. આ રોટલું લાવ્યો.
અરે સીધો તો કરવો પડે તારા કેટલા બોલ.
મને ખબર નહીં કેટલા હતા એ.
એ
લે મેં જોયા તું જૂઠું બોલી, જૂઠું બોલી.
મારે તો હાથમાં નહીં પડ્યા યાર, નહીં પડ્યા.
નહીં
લે લે રોઢું લાય,
કેટલા જણા હતા?
અલે
પકડ
આ
યાર,
પકડ
બત્તી પકડો કે યાર મહેમાન તમે
અલે છોડો લે.
પકડ પકડ ખાલી હાથ તો.
પકડજો લે મને તો.
ઓ છોડો લે, હું ઠરી જાય ભાઈ.
લે પુનો સવધાન લે.
ઓનો ચૂનચું કેવું હોય ચૂનચું ગાડી ચોરવા વાળો થઈ ગયો.
એ પુનો સવધાન કર.
આ ગાડી કોની ચોરી લઈ ગયા તમે?
એ લાડુભાઈ પકડો.
લે પકડજો.
અલ્યા થોડું ઢીલું પાછો લે, મરી જવું.
તના તારા હાથ આમ ને કરા.
અલ્યા ઢીલું પાછો, થોડું ઢીલું ઢીલું પાછો લે.
લે ચલો લે અરે જલ્દી આમ કઈ આમ કરો.
પોલીસ લે પોલીસ. અજે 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 પકડી લ્યો.
હું ઠરી ઠરી જાય
પકડ.
લાવ
ભાઈ, હવે નહીં કરું
હા
ઓય બધો ઓય બધો
ચોરી.
બધો બધો ખેંચો કે ખેંચો એમ ની મજા
અમે ઉતરણની લાલચમાં આવી જતા.
લો બસ.
આવશે. હાથ છોડજો બસ ખેંચો.
હા લાવો ચલો લો.
હા બધો
ખબર પડે ચોરીઓ ના કરી.
પેલી લાકડી લઈને ઠપકાવો કે મોને ચમ ના
લાવજો લાકડી લાવજો. કરો કરો પુનુભાઈ કરો ને તો ભાગશે. પુનુભાઈ તમે ખજ્જો ખજ્જો જો પાણી દો
ઠપકાવો ઠપકાવો. બસ બસ બસ
ના હોય આપણે એડો ખાટલા લઈ આવીએ અને ઓય દૂર આ
બધા છોડો
ના છોડો કરો ખબર નહીં
જેના અંગા પાછી તો આવશી કે
હા,
પડતી. બસ ચોરીઓ કરો અમાર ઘેર મહેમાન આવેલો ઈ બસ.
ચોરીઓ કરે છે ચોરીઓ, ખબર પડે જ નહીં. આ મહેમાનની ગાડી લઈને જવાય.
હાલો કે હાલો તમે બે
તું હું સમજી ન કર. હા, ભોડું ફોડી નાખીશ તારું. મારી ગાડી લઈ ગયો તું મને પૂછ્યા વગર? આ તો હું હે ને મહેમાન માં આવેલો છું એટલે ને કે તારો આ દાઢો રે ને દાઢો ખોલી નાખો તો હું.
ઊંચો ઊંચો હું ખોનકીમાં વાતો કરો બે એક તો નહીં.
ના ના યાર, હું તો એને કહું છું કોની ગાડી લઈ ગયા તારે.
અરે યાર
અધૂરેના ઘર આગળ જે ગાડી લેતા હો વખત વિચારવું પડે. વગડાનો વાઘ છે વિફરેલો.
આવા નહીં છોડી, આવા નહીં.
હેડો મોતો લઈને આવીએ.
આ છોડો, આ છોડો મને.
લે પેલા કાઢો કે યાર.
એ ચાસમાં હોય એમાં પૈસા નાખી દો.
અલે અલે તો
હેડો.
ચોરી ના કરી હોત તો સારું હતું.
સાચી વાત છે હો.
આ હવે પેલો નોમાલ દે તો આપણું તો આવી યાર.
નો માલી દે તો આપડે તો આવી જ બન્યું છે.
આ તો હલવાય આમ જ્યાં
આપણને તો ચોરી કરતા નતો આવતું ને આ એના એના વાદે ચડે ને આપણે.
આ
અલ્યા તમને મેં ના પાડી હતી કે આ બધા માપ ના પરાય, અને તમે હાથે કઈ વાંચ્યું હોય ને એટલે અમારે આમ ગમે તેમ ખો તમે.
હવે તમે લાલચમાં તો આવી ગયા તા હો, બંધ ના થો.
માલા આ બધા આવી ગયા તા, હા ખાઈ જો.
એ લાલચમાં બરોબર, પણ પેલો વારો ન માલ લે તો
નામ તો આલી જ દીધો છે, મને તો ઉડ લાગે છે.
હેડો, એ તો જે થાય જોઈ જા.
અરે.
એવું તો જોઈ જો હા તો સાહસ ને, પણ આપણે હાલ પર થઈ જાવ એ.
હા.
ના હોય તો તમારા ગોમનો થાય ચોરી મેલો કે.
આ એને સોળવાની વાત પાડી દે પાડી, આ આખી રાત હોઠરતો.
ના હોય તો આપડે હવે ઊંઘ્યા આ થોભલો લાઈન
ના
ના ના, આપડે ઓય જોઈ રહ્યા છે.
હોપળો મારી વાત કર, ઓય કડપી હુઈ રહી ઈ ઊંઘશો તો પેલા આપણ છોડવા આવશે નહીં. ઓય કરી સીધા છોડવા આવે એટલે આપી દોડીને જેટલો એટલો બધો પકડી લઈએ, નકર એ જ આવું તો આપણને કોઈ મેળ આવે નહીં.
વાત આતી હે પુનું, આપડે વાય દૂર થયું.
આપી હોય
વાયથી દેખશું કે કુણ કુણ હતા ને કુણ આવશે તો જોશું.
વાત કરી ના રીતે આપી ઠરી.
વાત આતી હેડો તમ.
એ તો.